અમરેલી સ્કૂલ સંચાલકોની મનમાની, જાહેર રજાઓમાં પણ સ્કૂલ ચાલુ. અમરેલીમાં કેટલીક સ્કૂલ રજાઓમાં પણ ચાલુ રહેતી હોવાથી વિદ્યાર્થીઓ તહેવારથી વંચિત રહે છે. ભૂલકાઓ ઉપર ભણતરનું ભારણ નાખી તહેવારોથી વંચિત રાખી સ્કૂલ સંચાલકોએ નિયમોના ધજાગરા ઉડાવ્યા છે. રામનવમી હોય કે ઈદ, અમુક શાળાઓના સંચાલકો સરકારના નિયમોને નેવે મૂકીને મનમાની કરતા હોય તેવા દ્રશ્યો અમરેલી શહેરની કેટલીક સ્કૂલમાં જોવા મળ્યા છે. અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીની સ્કૂલ બંધ કરવાની સૂચનાને પણ અવગણના કરવામાં આવી છે. અનેક વખત મીડિયા દ્વારા કેટલીય સ્કૂલ જાહેર રજાના દિવસે ચાલુ હોવાના પુરાવા આપવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અંતે જિલ્લા શિક્ષણ અધિકારીએ ગુજરાત શિક્ષણ બોર્ડને લેખિત ફરિયાદ આપવા જણાવ્યું હતું.
આવતીકાલે છ કે સાત સ્કૂલો ચાલુ હતી. એ સાતે સાત સ્કૂલોમાં અમારા કર્મચારીને અમે મોકલ્યા હતા અને એ સાતે સાત સ્કૂલો ચાલુ હતી. આજે અમે એને બોર્ડમાં દંડ માટેની જોગવાઈ માટેની ભલામણ કરતો પત્ર લખી દઈએ છીએ અને એને તાકીદ કરતો પત્ર સાથે સાથે એને પણ લખી દઈએ છીએ. નહીં, નોટિસ ઇસ્યુ આપણે એક વખત એને કરેલી હતી અને એનો એનો ખુલાસો જે તે સમયે કરેલો હતો. આ વખતે આપણે હવે એને બોર્ડને જાણ કરીએ છીએ કે ફરજિયાત પણ આને દંડ કરે અને જો વધારે પડતી આની આ પ્રક્રિયા ચાલુ રાખે તો એને માન્યતા રદ કરવાની કાર્યવાહી કરવામાં આવે. કાલે જે જાણવા મળ્યું એ પ્રમાણે સરસ્વતી, પાઠક, ઓક્સફર્ડ, વિદ્યાસભા, સંકુલ, પ્રજ્ઞા અને વિદ્યાગુરુ જેવી સ્કૂલો ચાલુ હતી.
કઈ સ્કૂલો સામે કડક કાર્યવાહી થશે?
નહીં, બધા બધે બધી સ્કૂલો એકસાથે બધી સ્કૂલો થશે.